હાલો મિત્રો, તો એ એપનું નામ છે, હું તમને એપનું નામ એ બતાવીશ ને કેવી રીતે આપણે પૈસા કમાવા બધું તમને સંપૂર્ણ આ વિડીયોમાં બતાવું મિત્રો.
હા મિત્રો.
તો જો તમને એપ પણ બતાવી દો મિત્રો, આવડી આ એપ છે, આજે રહીને આ એપ છે, એપનું નામ છે Vidmate cash. એને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કરીને તમે ખોલશો એટલે કંઈક આવી રીતે તમને બતાવશે. આ એપને તમારે ડાઉનલોડ કરી લેવાની છે મિત્રો. અને આમાં જે આપણે ઓલું જે જૂનું વર્ઝન Vidmate આવે છે ને એ જ Vidmate આવે છે, પણ આ એક નવું વર્ઝન છે એટલે આમાં તમને પૈસા કમાવાનો મોકો મળે છે મિત્રો. અહીં તમે ઉપર જોઈ શકો છો, મારે અત્યારે અહીંયા જો આ જે કોઈન છે ને એને હું વિડ્રો કરી શકું, અત્યારે મારે કરવો હોય તો વિડ્રો કરી શકું. અને આમાં મિત્રો તમને કમાવાના ઘણા પણ મોકા પણ આપે છે. જો આ મિત્રો તમે ડેલી કાયમ તમે સવારમાં ખોલશો એટલે તમને આ રીતે કોઈન મળશે. આ કોઈનને પણ તમે વિડ્રો